જય માતાજી.
જય માતાજી. હા,
તો આજે આપણે આવ્યા છીએ જોગણી ફાર્મમાં, જે છે ડાલડીમાં, અને પાછળ તમે જે જૂની ગાયો, સારામાં સારી ગાયો જોઈ શકો છો. અને આપણી હારે જે કાકા છે, કાકાનો આજ પૂરો વિડીયો આપણે મૂકવાના છીએ. અને જે ડાલડીમાં ફેમસ નંદી છે, જેને આપણે આગલા વિડીયોમાં બતાવ્યો નથી, વાલજીભાઈ પણ પાછળ ઊભા છે. આપણે જવાના છીએ નંદી પાસે પણ. પહેલાં તો તમારી કાકા, તમારું નામ કયો?
મફાભાઈ ભૂરાભાઈ.
મફાભાઈ ભૂરાભાઈ.
ડાલડી.
ડાલડી.
હા.
અને તમારી જૂનામાં જૂની ગાય કઈ?
જૂનામાં જૂની મળી.
મલીર.
હા,
આ મલીર દૂધ કેટલું મલીરમાં?
દૂધમાં 7 લીટર.
7 લીટર દૂધ એમ?
7 લીટર.
બરોબર બરોબર. અને આનો જ તમારો બધો વેલો આયલો આવે છે?
આ આખો વેલો આનો હાલ્યો, એક ગાયનો હાલ્યો આવે.
એક ગાયમાંથી? બરોબર. એના પછી એની કઈ દીકરી?
આની.
એના પછી આ મલીર.
હા, હા, બહુ ભલી.
આ મલીર તો બહુ રૂપની ભલી છે. આ ક્યાં આખલાની?
આ ભાઈની શું ઠેલિયા સોનમભાઈ પારેવાની.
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 પારેવાનો હગો ભાઈ.
હા, પારેવાની.
બરોબર બરોબર. જો ભાઈ, આ મલીર તમે જો. આમાં કેટલું દૂધ કાકા?
આમાં 100 લીટર.
6 લીટર.
હા, પહેલી જ 100 લીટર. પહેલી જ.
બીજું વેતર ગાભણ છે.
હા, બીજું હવે બી આવવાની.
બરોબર બરોબર. પેલા વેતર શું આવ્યું તું આને?
હા, એ વાછડી આ ઊભી.
બરોબર. આ પેલા વેતરની એમ?
હા, પહેલા વેતરની આવી ઊભી.
આ કેવડી થઈ વાસડી?
આની 18 મહિનાની થઈ.
18 મહિનાની.
હા, 18 મહિનાની 14.
બરોબર. આમ તો જો 18 મહિનાની વાસડી તમે.
હા, 18 મહિનાની આની જ છે, પહેલા વેતરની.
બરોબર બરોબર. આમ જો મલીર જેવી જ આવી પણ તમારે.
હા, નાની મળી, નાની મળી.
વાહ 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 વાહ. જુઓ તમે. અને જે આ બીજી કાબરી ગાય છે, થોડું માથું ઉલારે છે અજાણ્યા જોઈને, એ ક્યાં આખલાની?
આ રાવતિયાની.
રાવતિયાની. આમાં કેટલું દૂધ?
એમાં 7 લીટર.
7 લીટર દૂધ.
8,
બરોબર બરોબર.
એમાં 7 લીટર.
આ અત્યારે ગાભણ કે વિહાલ છે?
કઈ?
આ કાબરી વિહાલ છે.
એ જે કાબરી વિયાલ છે.
નીચે શું રડી?
આ તારે રેડી છે ને.
બરોબર. વાહ વાહ વાહ. જો કાબરી તમે.
દાદા, આ તમારી ગાયોની હાઈટ છે એટલી તો કોઈ અઢિયારી ગાયોની હાઈટ જ નથી જોવા મળતી એટલી બધી.
કેમ ના હોય જોવા તો, પણ આ તો સાકરીમાં જાય ને.
સાકરી માથે એમ?
હા, સાકરી કરે એટલે હાઈટ કરે ને.
એ તમે જો 18 મહિનાની વાસળી તો જો તમે.
હા, 18 મહિનાની જો. હા, સાકરીમાં જાય ને.
ઓ, 18 મહિનાની વાસળી કેવડી બને? એની બાજુમાં વાસળી કઈ ગાની?
બે બે એક બે 18 એક દીનો ફેર છે, એક દાડાની જ બે, એક જ દાડાની.
બે બે એક એક દી આગળ પાછળ વિહાયેલી ગાયું છે. એક આ મોટી રહી કાબરીની, ગયા વેતરની કાળી કાળી રહી, આ કાળી.
કામ કામ અને આ મળી
બરોબર. મલીની તમારે 3 પેઢી થઈ ગઈ ને?
ના ટાઈમ થઈ.
બરોબર, 3 પેઢીની ગાય સાચવી દીધી એમને.
હા
વાહ વાહ. અને આ જે કાળી પાછળ છે બહુ સારું સારું અડાણ વાયરું છે.
હા, એ ભૂરા રાવતિયાની છે હો.
ભૂરા રાવતિયાની.
હા, ભૂરા રાવતિયાની.
વાહ વાહ. પેલું વેતર ગાભણ છે.
પેલું જ છે ને.
ઓહો,
એ આવેલ હતો ને આપણે
પેલા વેતરમાં પણ અડાણ બહુ સરસ વાર્યું. એની આની માં કાબરીની માં સામી મોટી કાબરી.
છે.
બરોબર બરોબર. જોવો તમે,
તો બે એક એક દાડાની છે, ખાલી એક દિવસ જ દાડો હતો.
એક જ દિવસ.
એક 25 તારીખ ને એક 26 તારીખ બે.
બરોબર બરોબર.
18 મહિનાનું બે થયું.
વાહ વાહ વાહ. જો ના મોટી ગાય તમારી રહી તમારી પાછળ
એ તો આલુઆથી લાયા હતા.
આલુ વાસતી
હા, જોની ગાયું હામર્યું.
હમર્યું.
હામરિયું માયલી
હા, હામર્યું અમારી જોની ગાયું.
એમ, એમાંય ડાલડી છેડો.
એ ડાલીનો ચેડવા છે. હા, આમાં આ ડાલીનો જ છે, દેવાબાના ઘરની.
બરોબર બરોબર. આને કેટલી ઉંમર થઈ છે?
હા, આને તો ઘણું ઉંમર છે.
હે,
આને તો 15 15 17 18 વર્ષ જેવું છે.
15 17 18 વર્ષ થઈ ગયા એમ?
હા,
બરોબર બરોબર. મેન તો તમારા મલીરમાંથી બધું આગળ પગ.
એક આવો બધો મળે, મેન મળે આવું બીજ, મેન આવું બીજ
બરોબર બરોબર. મલીર જેટલું હાર્ડ ગજુ અત્યારે ગાયું બહુ ઓછું થાય છે,
મળી જેટલું નથી.
બહુ ઓછું થાય છે.
મળી જેટલું તો ઓછું એનું કારણ કે સાકરીમાં છે ને, શાક તો કેમ ન કરે?
તમે કેટલા ટાઈમથી ગાયું રાખો?
અમાને તો ગાયું રાખીને કોને આ 7 8 10 વર્ષ થયા.
10 વર્ષથી રાખો.
હા, પણ આ ગાય જૂની છે અમારી તાની.
બરોબર. તમારા ગાયોનો શોખ કઈ રીતે જાગ્યો?
બસ આ જૂની ગાયું હતી ને આ ભેહું રાખ્યું એટલે ગાયું રાખવા માંડ્યા.
બરોબર.
હવે પહેલી ગાયું હતી પણ ગાયું કાઢી.
અંદાજ પેલા ગાયું જ રાખતા એમ ને?
અમે જૂનો ચેડવા, અમારા ગામનો જૂનો ચેડવા છે આજે.
બરોબર બરોબર. આજ રાવતિયા માયલો વેલો છે.
આ જૂનો ગાય જૂનો ચેડવા જાય.
બરોબર. આમ તો જો બધી ગાયો, પણ તમે વેલો હારો હાચો ઠેઠ સુધીનો બધી ગાયોનો.
મેરો હાસ્યો બહુ બહુ હાસ્યો એમ.
અને ક્યાં આખલે ફેરવવી, કઈ રીતે ફેરવવું?
હારા આખલા થઈ ફેરવવાની નહીં ગાય કોઈ દી, ઠાલી રાખવાની પણ ફેરવવાની નહીં. ગત ના વાત જ નહીં.
હારા આખલા સિવાય ફેરવવાની જ નહીં, ગાંઠ હાલી રાખવાની નહીં ફેરવ.
હા, ગાય ઠાલી રાખવાની પણ ફેરવવાની નહીં.
વાહ વાહ વાહ.
ગમે અહીંયા લઈ જવાની, સાધનમાં ભરીને લઈ જવાની પણ ફેરવવાની નહીં ગાય કોઈ દી.
આગળ હવે મોટા આખલાની ઓલી આની કાબરીની મોટી ગાયની વાસળી એવી બતાવજો અમને જરા.
એ તો
વાહ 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 વાહ.
અમે ગાય ઊભી હતી તારે એમ તો આખો દી રાખ્યો, ફરી નહીં.
આ જી સાતપુરામાં આપણે ઢાલિયાનો વિડીયો બનાવ્યો એની વાસળી છે.
હા, ઢાલિયો.
હવે આના બાપની વાત કરી તો ઢાલિયો ઈ રહ્યો ઈ ધોરા ઢાલિયાનો ને એની માં એની પોતાની ઘરની.
હા, ઢાલિયા ઢાલિયા. આ સાતપુરા ઢાલિયાની.
હા, આની માં કાબરી મોટી.
હા, આની માં મોટી કાબરી.
વાહ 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 વાહ. જુઓ તમે, કેટલા મહિનાની થઈ આ?
આ 4 મહિનાની.
હજી 4 જ મહિનાની થઈ એમ?
હા, 4 મહિનાની.
બહુ ભલી થવાની. એ કાબરી તમારે કાળા બચ્ચા વધારે આપતી લાગે.
કારણ જ આપે છે નહીં, ગમે એવો આંખે ફેરવો કારણ જ આપવાનું.
બરોબર, કાળા જ આપે એમ ને?
હા, કારણ જ આપે.
બરોબર બરોબર
કોઈ ગમે એવો આંખો ફેરવો તો એ કારણ જ આપવાનું.
બરોબર. મિત્રો, હાલમાં જે ગાયું છે એ ગાયોમાં હાઇટ બોડી ના હોય, હાઇટ બોડી હોય તો દૂધ ના હોય, કોઈને કોઈ પોઈન્ટ ઘટતો હોય. પણ હાલમાં જે ડાલડીની ગાયું છે એમાં જૂની નસલ છે, એ દાદાએ સાચવીને રાખી છે. દાદાને ખૂબ ધન્યવાદ કે આ બધી જૂની નસલ સાચવીને રાખી. અને આ પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જય ગૌ માતા.